મિત્રો, તમે જોઈ શકો 3:32 થઈ અને અત્યારે હું ચડી રહ્યો છું ગિરનાર, કેમ કે સવારના પોરમાં તમને ખતરનાક નજારા દેખાડવાના છે, બરાબર? તો આપણે હાલતા જાય. આ છે સીડીયું અને એમ કહેવાય કે 10,000 પગથિયા છે મારા ખ્યાલથી. મને નથી ખબર, હું પહેલી વખત ચડવા જઈ રહ્યો છું. મિત્રો, એક સૌથી મોટી પ્રોબ્લેમ એ છે સાંજે જવામાં લાઈટ નથી. જો અહીં પગથિયું મને હુઈજું જ નતું. જો તો અત્યારે મારે આમ વિડીયો ધ્યાન દેવું કે આમાં દેવું, એટલે બે કરવું પડે, સમજ્યા તમે? કેટલા વાગે પહોંચી એની અત્યારે ખબર નથી. લાઇટ આવે છે પારવી પારવી વળી ક્યાંક ક્યાંક. સવારે વહેલા પહોંચી જાય એટલે હું તમને આખો નજારો એકદમ અલગ છે. ચોમાસાનો નજારો એટલે ગજબ લેવલનો હોય. અત્યારે તો એનર્જી છે મારા, હજી ધોયડો જાઉં છું, પછી આગળ જઈને ખબર નહીં શું થાય. મારા બે ભાઈબંધ છે ને એ પાછળ વયા અને ભાઈ એને બેસતા નહીં, નકર પગું બંધાઈ જાહે, એટલે છે ને ઊભું રહેવાનું એવું કહે છે આ ભાઈ. આ ભાઈ અનુભવી છે એટલે.
Meanwhile.
મિત્રો, ઝાઝા સમય પછી છે ને મને મસ્ત મજાનો પવન આવી જાય ઠંડો ઠંડો. હજી મંજિલ બહુ બધી દૂર છે. મિત્રો, અત્યારે જે ગિરનારની સીડી ઉતરતા હતા ને એ લોકોએ અમને કીધું કે 5000 પગથિયા વધી જાવ ને પછી તમને વરસાદ જોવા મળશે, ત્યારે કદાચ ઠંડી લાગી શકે અને વરસાદના ભીંજાઈ શકીએ. સાલો આ ભાઈબંધ ગદ્દારી કરી ગયો, મને કે બેહવા નથી ના પગું બંધાઈ જાય ને આ સાલો બેહી ગયો. અને હવે મારે બેહું કે ના બેહું યાર? ના બેહે સાલા, આ બધા બેઠા ને મને કે નથી બેહવાનું.
ન બે નો બે હાય નો બે હાય સુમિતભાઈ, તમારો પગ ભરાઈ જાય, લોહી જામી જાય.
બોલ કેવાના ભરાઈ જાય, લોહી જામી જાય એમ મને કે કાદાવાળા ભરાઈ જાય.
એવું છે હોય ને,
એક વખત ચોખવટ કરો સાલા.
રેતી રેતી થી ભરાઈ જાય.
અવડા જુવાન માટીને બેઠા હાલાલ હરમ નથી આવતી? હાલામ હાલવા માંડ, હાલવા માંડ.
ના બાપા, હરામ તો હરામ.
મિત્રો, આપણા ભાઈબંધ મળી ગયા સબસ્ક્રાઈબર. મિત્રો, રામ રામ ભાઈ, રામ રામ. આ ભાઈને બહુ ફેમસ થાવું, કેમ કે એની પાસે 15 મોબાઈલ છે. ના ચડતા હતા ને તો આવી ગયા મિત્રો. મેં કીધું હાલો મળી લે. મિત્રો, એક વસ્તુ દેખાડ, મારી ભેગો છે ને ડેટ કોઈ ગીર ના ચડે. અત્યારે આપણે કેટલા કિલોમીટર ચડ્યા? પગથિયા હોય. હા, કેટલા પગથિયા ચડ્યા હતા મિત્રો? આપણે 2500 ની આજુબાજુ પગથિયા ચડી ગયા. અને જો ઝાકર આવે અત્યારે, આવે દેખાય તમને? નહીં દેખાતી હોય પણ હલવી લેજો.
આ ફોટો આવ્યો મસ્ત, પણ આમ
હા હા હા, ઠંડી ઠંડી હવા આવે યાર. મિત્રો, અહીંયા એમ કહેવાય છે કે રાણદેવી થાપો માર્યો તો ના પથ્થર ઉભો રહી ગયો, પણ આ પથ્થર અત્યારે નહીં દેખાતો હોય, લગભગ ઝાકર આવે એટલે. અહીંથી ચોખ્ખો દેખાય, જો આ જ પથ્થર છે. મેં તમને આગળ કીધું હતું રાણક દેવી વાળો. મારે પાણી ખપી ગયું તો પાણી પીવું હતું, પણ આ ભાઈ કે શરબત થઈ કે પાઈ દઉં. મેં કીધું હાલો પાઈ દો. તમે આ બધું ક્યાંથી લઈ આવ્યો હમાન, પાણીની બોટલ ને બધું નીચેથી? હે હાલ્યો ભાઈ. હા મિત્રો, આપણી શરબત આવી ગઈ. હવે વચ્ચે પહોંચ્યા. અહીંયા એવી બધી હવા આવે ને કે એસી ની તો હાવ, મતલબ એસી કરતા સારી હવા આવે.
બહુ મજા આવી.
બહુ મજા આ રહી હે. દેખો તમે ઝાકર જોવો તમે, આ છે ને સાંકડી સીડી છે. देख रहे हो मित्र, हम लोग गिरनार की सीढ़ियां चढ़ने वाले थे और इसकी आंखों में नंबर आ गए। <laughs> મિત્રો, અત્યારે આપણે અંબાજી પહોંચવા આવ્યા છે. પહોંચવા આવ્યો, પહોંચી ગયા, પહોંચવા આવ્યા છે.
બસ પહોંચવા આવ્યા જ છે.
ઓકે ઓકે, ઉપર જઈને આપણે ટેન્ટ નાખવાનું, પણ એ જેવી હાલત વધશે તો સારું.
મિત્રો, ફાઇનલી હવાર થઈ ગયું, પણ કાયદેસર એમ લાગે જાણે વાદળ ના અડતા હોય અમારી, એટલે ઝાકળ એટલે કે વાદળ અડે ને બહુ મજા આવે. જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી, અંબે માત કી જય.
હા, જય ગિરનારી, જય ગિરનારી, જય. આપણા માઠિયું પાછળ આવે છે થાકલ પાકલ. અહીંયા જે મજા છે ને એકદમ અદ્ભુત નજારો છે અને મજા છે. હજી થોડોક દી ઉગશે ને એટલે હું તમને ખતરનાક લોકેશન બતાવું. મિત્રો, તમને એક વસ્તુ દેખાડું, જો આને ચશ્મા જો, જો તમે એમની પાસે ઝાકર લાગી ગઈ બાડા.
નથી જોયા કોઈ દી? હા, તો નથી કોઈ દી.
મિત્રો, અત્યારે તમે જોઈ શકો આ ગેટ આવી ગયો, ઝાકર જેવું છે એટલે ઝાંખું દેખાતું હોય છે, પણ ગુરુ દત્તાત્રેયનો ગેટ આવી ગયો એટલે ફાઇનલી આપણે ઈ એરિયા ઉપર પહોંચવા આવ્યા. પણ આપણી મેઇન લોકેશનમાં છે ને હજી પહોંચવાનું બાકી છે, સમજ્યા તમે? તો મિત્રો, મને મારી મંજિલ મળી ગઈ, પણ હવે ત્યાં કદાચ મોબાઈલથી શૂટિંગ કરવાની મનાઈ હશે એટલે આપણે નહીં કરશું. દેખ રહે હો મિત્રો, ચારો ઓર કોહરા હી કોહરા હે. મિત્રો, હવે આપણે લઈ લીધા છે ચણા અને બટેકા પૌવા, બરોબર? કેમ કે ઉપરથી ચડીને પાછા નીચે ઉતરતા હતા ને બહુ એટલે બહુ બધી ભૂખ લાગી.
બહુ એટલે અતિશય. ઓલા લોકો આગળ નાસ્તો કરવા ગયા પછી.
ભાઈ ભાઈ ગજબ કહેવાય. આ ભાઈ, આ ભાઈને ઉપાડીને બે ભાઈઓ લઈ જાય આમ છે નીચે આમ. કેટલા ખબર? 9999 પગથિયા. જોઈ જાય, જો જાય મિત્રો, ગધેડીના સ્પીડમાં હાલે પણ બાકી. જો મિત્રો, પાછળ જાય છે ને એ ભાઈ, એ પોતાના દુકાન માટે એટલું બધું વજન ઉપાડીને શેઠ ઉપર લઈ જાય છે, એટલે ડબલ ભાવ લઈએ, એટલે ડબલ ભાવ દેવા આમ તો પોહાય. ફાઇનલી મિત્રો, વરસાદ આવી ગયો ને અમે નીચે ઉતરી રહ્યા છીએ. અહીં જો તમને ચોખ્ખું નહીં દેખાય, જુનાગઢ સિટી દેખાય. આ બાજુ ખાય છે, આ બાજુ ખાય છે, રસ્તાની બે બાજુ ખાય છે. મિત્રો, તમે જોઈ શકો છેટ વાં છે સિટી આવ્યું અને અમારે કેટલો રસ્તો હજી પાર કરવાનો. અહીંથી જંગલ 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 પાર કરતું કરતું સિટીએ પહોંચવાનું. અત્યારે બહુ ધુમ્મસ છે ને એટલે બહુ નથી દેખાતું યાર વાતાવરણ. મિત્રો, તમે જોઈ શકો ઉતરતી વખતે આવો રસ્તો છે. અત્યારે હું એકલો થઈ ગયો છું, બીજા બધા આગળ ને અમુક પાછળ વયા ગયા છે. ઓ બહુ અઘરું યાર, પગો દુખી આવ્યા. ફટાફટ ઉતરી જાઉં. કાંઈ કા દેખાતું હશે એકદમ આ કંઈક નજીક છે, પણ ખરેખર નજીક નથી. ઘણો બધો જંગલનો રસ્તો છે, હજી પાર કરવાનો છે અને ખોદીને જવું પડશે એવું બધું છે, બરાબર? અને આવી હાલતમાં કદાચ મારા પાસે હાવજ દીપડો આવી જાય તો હું શું કરું? કઈ ના થાય યાર, હું ભાગી તો હગું નહીં. અત્યારે જે હું સીડીમાંથી આવું છું ને એ એકદમ જૂની સીડી છે, અહીંયા કોઈ લોકો ના હોય, ભીડ ના હોય. પેલી નવી સીડીમાં બધા લોકો હોય, સમજે? એટલે હથવારો, પણ અહીંયા થોડુંક એકલું આવવું પડે. જો મિત્રો, આ જંગલ છે, આમાં કંઈ પણ થઈ શકે, કંઈ પણ આવી શકે. આપણા ભાઈબંધો મળી ગયા, જોઈ લે છે ને. બાકી મોબાઈલ લઈને ભાગે નહીં તો સારું. મિત્રો, અમે ગિરનારની ઉપર ચડી જાય છે, ટોપ સુધી પહોંચી જાય છે, 9999 પગથિયા પાર કરી લઈ છે. પણ તમને મારે જે નજારા દેખાડવા હતા ને એ ખરેખર ઉપર છે અને ઉપર એવું અંધીવાળું વાતાવરણ હતું અને વરસાદ ને પવન ફૂલ હતો, એના કારણે ઘણા બધા નજારા મિસ થઈ ગયા છે. તો પણ કંઈ વાંધો નહીં, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને કમેન્ટ કરીને કયો નેક્સ્ટ વિડીયો કેવો બનાવો, કારણ કે મેં છે ને બે વિડીયો બનાવવા ચાલુ કરી દીધા છે, એક ચેલેન્જિંગ વિડીયો અને વ્લોગ, બરાબર? તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી નાખજો ને નવા આવો તો.